બુલેટિનમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ટેકાના ભાવે 6 કેન્દ્રો પર ઘઉંની ખરીદી. જામજોધપુર, લાલપુર, કાલાવડ, જામનગરના ગ્રામ્ય અને ધ્રોલમાં ઘઉંની ખરીદી. અત્યાર સુધીમાં 295 મેટ્રિક ટન ઘઉંની ખરીદી થઈ ચૂકી છે. ટેકાના ભાવે ઘઉંના એક મણનો ભાવ 485થી વધારીને 515 રૂપિયા કરાયો છે. જિલ્લામાં 3349 ખેડૂતોએ કરાવ્યું છે રજીસ્ટ્રેશન.
જામનગર જિલ્લામાં એમએસપી અંતર્ગત ઘઉંની ખરીદી માટે જામનગર જિલ્લામાં કુલ 6 ખરીદ કેન્દ્રો છે, જેમાં જામનગર ગ્રામ્ય, લાલપુર, જામજોધપુર, ધ્રોલ આ સેન્ટર અને કાલાવાડ સેન્ટરનો સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં જામનગર જિલ્લામાં 295 મેટ્રિક ટન જેટલી આપણે ખરીદી કરી લીધી છે અને હજુ પણ જે સરકારે ભાવ વધાર્યા છે, અત્યારે પહેલા 485 મણના ભાવ હતા, અત્યારે 515 રૂપિયા મણના ભાવ કરી દીધા છે. હજુ પણ ખરીદીની પ્રક્રિયા ચાલુ છે અને હજુ પણ જો કોઈ ખેડૂતો ઘઉંનું વેચાણ માટે આવશે તો આપણે ગોડાઉન ખાતેથી ખરીદી કરશું.
કેટલી અત્યાર સુધી અરજી આવેલ છે, કેટલા ખેડૂતને લાભ લીધો?
આપણે જે ખેડૂતોના જે રજીસ્ટ્રેશન થયેલા છે એમાં 3349 ખેડૂતો આપણે રજીસ્ટ્રેશન કરાવે.